નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના રણજીતનગર ગામની ગર્ભવતી મહિલાએ અગમ્ય કારણોસર ઝેરી દવા પી લેતા હાલોલ તેમજ વડોદરા હોસ્પિટલમાં ખસેડવાની ફરજ પડી હતી. વીરાપુરા ગામની તેજલબેન વિજયભાઈ નાયક છેલ્લા 2 સપ્તાહથી પોતાના પિયર રણજીતનગર ગામે રહેતી હતી. ગત સવારે તબિયત બગડતા તેમને પ્રાથમિક સારવાર બાદ રજા આપવામાં આવી હતી. સાંજે ફરી તબિયત બગડતા તેજલબેને કપાસમાં નાખવાની દવા ગટગટાવી લીધી હોવાનું સામે આવ્યું છે. હાલત ગંભીર બનતા તેમને હાલોલ રેફરલ હોસ્પિટલથી વડોદરા ખસેડવામાં આવ્યા છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.